નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો, ઓગણીસમો હપ્તો ક્યારે, બે લાખ રૂપિયાની લોન દરેક ખેડૂતોને મળશે અરજી અને મિત્રો ઓનલાઈન પણ તમે પ્રોસેસ કરી શકો છો. તો આજે આપણે એ અંતર્ગત માહિતી મેળવશું કે ખેડૂતોને બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે ક્યારે આપવામાં આવશે અને ખેડૂતો દ્વારા જે માંગ ઉઠવામાં આવી રહી છે કે બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો થવો જોઈએ, કારણ કે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. તો આવા પરિસ્થિતિની સામે સરકાર દ્વારા શું ખરેખર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ચાર હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવશે અથવા તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ લાભ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવશે કે નહીં, એ અંતર્ગત જે માહિતી અત્યારે મળી રહી છે સમાચાર સ્વરૂપે તો એ તમને જણાવીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જ જાણીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તો કઈ તારીખે મળશે, એ ઓગણીસમા હપ્તાની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર થશે, રકમમાં વધારો થશે કે ઘટાડો થશે, એ અંતર્ગતની ટોટલ છે ટોટલ માહિતી આપણે જાણી લઈશું. તો મિત્રો, આજનો આ વિડીયો છે એ અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, ખાસ કરીને જણાવીએ કે ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયા ક્યારે મળશે? તો ઓગણીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનામાં મળશે, એ તો તમને ખ્યાલ હશે. પરંતુ એની સાથે સાથે એક જાન્યુઆરી બે હજાર ને પચીસથી ખેડૂતોના ખાતામાં બે લાખ રૂપિયા સુધીની લોન પણ છે મળી રહી છે. દરેક ખેડૂતોને આ અંતર્ગત લાભ પણ મળી રહ્યો છે અને ઓનલાઈન અરજી પણ તમે કરી શકો છો. તો સરકાર દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ હપ્તાની રકમ પણ હવે ખેડૂતોને છે એ ઓન the spot ડીબીટીના માધ્યમથી મળી જશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તા અંતર્ગત જે સમાચાર માહિતી સામે આવી રહી છે એમાં ભારત સરકારે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા અને કૃષિ ક્ષેત્રને શરૂ કરવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે શરૂ કરી હતી. આ યોજનામાં સરકાર યોજનાના લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ આપે છે અને સરકાર અત્યાર સુધીમાં ખેડૂતોને અઢાર હજાર થી લઈ અને છત્રીસ હજાર રૂપિયા સુધીની રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી છે. એટલે કે અઢાર હપ્તા કુલ અત્યારે છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. અને હવે ખેડૂતો કરોડો ખેડૂતો છે એ ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો છે એ ખેડૂતોને ક્યારે મળશે. તો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તા છે એ બે હજાર રૂપિયાના આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા બહાર પડ્યા છે, એટલે કે છત્રીસ હજાર રૂપિયા અત્યાર સુધીમાં ખેડૂતોને કુલ મળ્યા છે. હવે પછીનો ઓગણીસમો હપ્તો છે એ આ યોજના હેઠળ દરેક હપ્તો છે ચાર મહિનામાં રિલીઝ કરવામાં આવે છે. ઓક્ટોબર મહિનામાં અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો, તે મુજબ ઓગણીસમો હપ્તો છે એ રજૂ કરવા માટે ચાર મહિનાનો સમય લાગશે, એટલે કે જાન્યુઆરી મહિનામાં છે એ ચાર મહિનાનો સમયગાળો પૂર્ણ થાય છે. તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો છે રિલીઝ થઈ શકે છે.
જો આ માહિતી હજુ સુધી સત્તાવાર જાહેર કરવામાં નથી આવી, એટલે કે સરકાર દ્વારા હજી કોઈપણ પ્રકારની ઓફિશિયલી માહિતી કે અપડેટ આપવામાં નથી આવી, પરંતુ જે સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે, માહિતી મળી રહી છે, એ અંતર્ગત તમને જણાવીએ તો તમને જણાવીએ તો મિત્રો, ખેડૂતોને હજુ સુધી છે એ અઢારમા હપ્તાનો પણ લાભ મળ્યો નથી. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ છે કે અમને હજુ સુધી અઢારમા હપ્તાનો લાભ મળ્યો નથી. તો એ લોકોના ખાતામાં એકસાથે શું ખરેખર બે હપ્તા આવશે, બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે કે નહીં? તો ઘણા ખેડૂતોએ આવું વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને અઢારમો હપ્તો મળ્યો નથી અથવા તો અઢારમા હપ્તાના પૈસા પણ મળ્યા નથી. જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી છે પ્રક્રિયાની પૂર્ણ કરી દીધી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો છે એ હપ્તો મળી શકે. તો જે પણ ખેડૂત મિત્રોનો ઓગણીસમો હપ્તો મળવાનો હતો એ હપ્તો તો એનું બેનિફિશરી સ્ટેટસ લિસ્ટ અને બેનિફિશરી લિસ્ટમાં જે નામ આવશે એ પ્રમાણે ઓગણીસમો હપ્તો મળી જશે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને ઓગણીસમા હપ્તા પહેલાં જે અઢારમો હપ્તો મળતો હોય એ અઢારમા હપ્તાની પેટીએમ પેમેન્ટ પ્રોસેસ છે એ હોય છે, પેન્ડિંગમાં હોય છે પેમેન્ટની પ્રોસેસ, જેના કારણે એમણે ઓગણીસમો હપ્તો અને અઢારમો હપ્તો છે બંને એકસાથે મળી શકે છે. સૌપ્રથમ કિસાન યોજના હેઠળ સત્તાવાર પોર્ટલ પીએમ કિસાન યોજના ઉપર જાઓ. હવે હોમ પેજ ઉપર નો your status વિકલ્પ પસંદ કરો. આ પછી એક નવી વિન્ડો ખુલશે અને અહીં તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના રજિસ્ટ્રેશન નંબર છે દાખલ કરવાનો રહેશે અને આ પછી તમારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમે ઓટીપી દાખલ કરશો એટલે તમને તરત તમારું સ્ટેટસ છે દેખાડશે. તો તમારું જે સ્ટેટસ બતાવવામાં આવે એમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો છે એ અંતર્ગત પણ અપડેટ જણાવવામાં આવશે અને એકથી લઈને અઢાર હપ્તા સુધી તમને કયા કયા હપ્તા મળ્યા છે, કયો હપ્તો તમને કઈ તારીખે મળ્યો છે અને કયા હપ્તામાં તમને કેટલા રૂપિયા મળ્યા છે એ પણ તમને એ અંતર્ગત સ્ટેટસમાં દેખાડશે. તો આ પ્રકારે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને જે ચાર હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી શકે એ અંતર્ગત અપડેટ મેળવી શકો. તો પીએમ કિસાન યોજના અંતર્ગતની જે ઓફિશિયલ વેબસાઇટ છે P M Kisan dot government dot in A website ખોલવાની છે અને તેમાં જે પહેલી લિંક આવે છે એના ઉપર ક્લિક કરી અને તમારે સત્તાવાર વેબસાઇટ એટલે કે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર બેનિફિશરી સ્ટેટસ લિસ્ટ અને નો your status છે એ તમારે સિલેક્ટ કરી અને ચેક કરવાનું રહેશે. તો આ બંનેથી ત્રણ બેથી ત્રણ પ્રોસેસ તમે ચેક કરી લેશો તમારા મોબાઈલની અંદર, એટલે તમને આપોઆપ ખ્યાલ આવી જશે કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ક્યારે મળશે અને ચાર હજાર રૂપિયા ખરેખર જમા થશે કે નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે સમાચાર માહિતી અને જે અપડેટ મેળવ્યા છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને દરેક ખેડૂતો જે લાભ લઈ રહ્યા છે અને ફોર્મ ભર્યું છે એવા ખેડૂતોને લાભ મળી રહ્યો છે. એમાં હવે ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ પણ છે એ નથી આવી, પરંતુ એક અનુમાન એવું લગાવી શકાય કે ફેબ્રુઆરી મહિના સુધીમાં બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો મળી શકે. અને ખેડૂતોને દર વર્ષે છે એક જાન્યુઆરી મહિનાથી બે લાખ રૂપિયા સુધીની લોન આરબીઆઈ દ્વારા છે એ જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને હવે બે લાખ રૂપિયા સુધીની લોન જોઈતી હોય તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવે, અધરવાઇઝ તમારા નજીકના બેંકમાં જઈ અને તમે ખેડૂતો અંતર્ગત આ લોનની છે એ સમય મર્યાદા પૂર્ણ કરી અને લોન લઈ શકો.